નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતમાં વરસાદના છેલ્લા રાઉન્ડની શરૂઆત તો થઈ ચૂકી છે, પરંતુ એમની સાથે ઘણા બધા વિસ્તારોની અંદર આ વરસાદ છે તે નુકસાન તરીકે પણ સાબિત થઈ રહ્યો છે. આ વરસાદને કારણે ગઈ રાત્રે કેટલાક લોકોના જીવ પણ જોખમમાં મુકાયા હતા. ભાવનગરના કોલિયાદ પાસે માલેશ્વરી નદીના જળસ્તરમાં અચાનક વધારો થયો અને પછી મુસાફરોથી ભરેલી બસ પાણીના જોરદાર પ્રવાહમાં ફસાઈ ગઈ. અને જ્યારે આ બસ પાણીના પ્રવાહમાં ફસાઈ ત્યારે તેમાં ઓગણત્રીસ જેટલા મુસાફરો સવાર પણ હતા, જેમનો જીવ પણ જોખમમાં મુકાઈ ગયો. પરંતુ એનડીઆરએફની ટીમે બધાને બચાવી લીધા. બસમાં મુસાફરી કરી રહેલા તમામ મુસાફરો તમિલનાડુના હતા. આ માહિતી મળતા જ રેસ્ક્યુ ટીમને ટ્રક સાથે ઘટના સ્થળે મોકલવામાં પણ આવી. ત્યાં રેસ્ક્યુ ટીમે બસના કાચ તોડી પ્રવાસીઓનું રેસ્ક્યુની કામગીરી પણ શરૂ કરી દીધી. તમામ લોકોને બસમાંથી ઉતારીને ટ્રકમાં પણ બેસાડી દેવામાં આવ્યા, પરંતુ પાણીનો પ્રવાહ એટલો વધુ હતો કે ટ્રક પણ પાણીમાં ફસાઈ ગયો. ત્યારે તમામ લોકોનું સફળ રેસ્ક્યુ થતા તંત્રએ પણ હાલ તો રાહતનો શ્વાસ લીધો છે. અત્યારે જ્યારે આ વરસાદને લઈને આજે છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે, જેમાં ભાવનગરમાં ઘટના બની તેમને લઈને જીતુ વાઘાણી, ત્યાંના કલેક્ટર અને ત્યાંના એસપી શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
કલાકો પછી ઘણા બધા નિર્ણયો અલગ અલગ પ્રકારના થયા. એનડીઆરએફની ટીમ પણ આવી, એટલો બધો પ્રવાહ હતો એ પણ ન પહોંચી શકી. પછી એક કેલ્ક્યુલેટિવ રિસ્ક એ લેવાનું નક્કી કર્યું અને અમે એક જે સ્થાનિક ટ્રક છે એ ટ્રકને ત્યાં મોકલ્યો. આપણા કોર્પોરેશનના ફાયરની ટીમને અભિનંદન આપીશું. સામેથી ચાર લોકોને ઉતાર્યા પણ ખરા. એનડીઆરએફની ટીમ પણ ખૂબ મહેનત કરી અને અંતે એ ટ્રકમાં સ્થાનિક લોકો, આપણું વહીવટી તંત્ર, પોલીસ અને ફાયરના લોકોએ ત્યાં એક નિસરણી લઈને પાછા અહીંયા એમને બધાને લાવ્યા અને ટ્રકમાં રિવર્સ ટ્રક એ આપણે અહીંયા પહોંચાડી શકીએ. કેલ્ક્યુલેશન પણ રિસ્કી હતું, પણ અમે કહેલું કે એવું લાગે તો એ ટ્રક આગળ લઈ જાય ને પછી આગળથી કોઈ રસ્તો એ નીકળે, સવાર સુધી પાણી ઉતરે એની રાહ જોવાનું જોખમ હતું. સદનસીબે ઈશ્વરે આપણને મદદ કરી.
પાણીના ધક્કાથી બસ અડધી કોઝવે ઉપર રહી, અડધી પાણીમાં ગઈ. એટલે અમે લોકો બપોરના અમને લગભગ લગભગ પોણા સાત સાતની આજુબાજુમાં મેસેજ મળ્યા હતા. એ પછી પહેલાં સ્થાનિક લોકો, આપણા સ્થાનિક ગામના લોકો, સ્થાનિક આગેવાનો, પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા રેવન્યુ ડિપાર્ટમેન્ટના અમારા મામલતદારને અમારા પ્રાંત ઓફિસર, ધીમે ધીમે અમે લોકો પણ, હું મ્યુનિસિપલ કમિશનર સાહેબ અને એસપી સાહેબ, ફાયર બ્રિગેડની ટીમ અમારી પણ પહેલાં ભાવનગરથી આવી ગઈ હતી અને આ ઉપરાંત અમને મોડી રાત્રે એનડીઆરએફ પણ ઉપલબ્ધ થઈ ગઈ હતી. આ બધાના સંયુક્ત સહયોગથી આજે આપણે આટલી મોટી સંખ્યાના આપણે મિત્રોને બચાવી શક્યા છે.
એક મોટી ટ્રક મોકલી અને બસના ગ્લાસ તોડી અને ટ્રકમાં તમામ યાત્રિકોને બેસાડી દેવામાં આવેલા હતા.
કમનસીબે જે ટ્રક પાણીમાં મોકલવામાં આવેલી હતી એનું એન્જિન ખરાબ થતાં એ પણ ત્યાં અટવાઈ રહી હતી. ત્યારબાદ પાણીનો, વરસાદી પાણીનો જે પ્રવાહ હતો એ ખૂબ વધતો હતો, એટલે કોઈ બીજું મોટું વાહન અંદર જઈ શકે એવી શક્યતાઓ નહોતી. આ સમગ્ર સમયગાળા દરમિયાન એનડીઆરએફની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી હતી. એનડીઆરએફની ટીમથી પણ ટ્રક સુધી પહોંચવું ખૂબ મુશ્કેલ હતું. ધીમે ધીમે વરસાદ ઓછો થયો, પાણીનો પ્રવાહ ઓછો થતાં એક ત્રીજા નંબરની ટ્રક મૂળ જગ્યાએ મોકલવામાં આવી અને તમામ યાત્રિકોને એમાં બેસાડી અને કિનારે લઈ આવવામાં આવેલા છે.
ગુજરાતની અંદર અત્યારે જ્યારે વરસાદનો છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે, ઘણા બધા જિલ્લાઓ જળબંબાકારની સ્થિતિ આપણને જોવા મળી છે. ઘણા વિસ્તારોમાં એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે. ત્યારે અત્યારે ગુજરાતમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે પણ જોઈ લઈએ. આજના આખા દિવસ દરમિયાન અમદાવાદ સહિતના બધા જિલ્લાઓની અંદર કેવો વરસાદ પડવાનો છે તે સૌથી પહેલા આપણે જોઈ લઈએ. વિંડીના માધ્યમથી આપણે એ જોઈ લઈએ કે આજના આખા દિવસની પરિસ્થિતિ શું રહેવાની છે. જે અત્યારે આ સિસ્ટમ આપણને મુંબઈ સાઈડ જોવા મળી રહી છે તે ક્યાંક ને ક્યાંક ગુજરાતના દક્ષિણ ભાગમાં, મધ્ય ભાગમાં અને સૌરાષ્ટ્રના ભાગમાં અત્યંત વરસાદ, ભારે વરસાદ લાવી રહી છે. આજે આપણે રેડ ઝોન જોઈ રહ્યા છીએ. પાલઘર, મુંબઈની આજુબાજુ, મહારાષ્ટ્રમાં જે આ સિસ્ટમ અત્યારે આપણને સક્રિય થયેલી દેખાઈ રહી છે તે અત્યારે આપણને સૌરાષ્ટ્રમાં અસર કરતી દેખાઈ રહી છે. એમની સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત. સૌરાષ્ટ્રની જો સૌથી પહેલા વાત કરીએ તો જુનાગઢના વિસ્તારોમાં આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. ગીર સોમનાથમાં પણ, ઉનામાં પણ, ભાવનગરમાં પણ આપણને એટલો જ જબરદસ્ત વરસાદ જોવા મળી રહ્યો છે. એમની સાથે વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના જે વિસ્તારો છે, નવસારીના વિસ્તારો છે, ત્યાંમાં પણ આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ એટલા માટે છે કારણ કે મહારાષ્ટ્રની અંદર અત્યારે અત્યંત ભારે વરસાદની સાથે જે સિસ્ટમ આપણને આ છેલ્લી સિસ્ટમ કહી શકાય તે અત્યારે સક્રિય થઈ છે, જેમના થકી ગુજરાતની આ પરિસ્થિતિમાં આપણને ફેરફાર જોવા મળી રહ્યો છે. હવે ગુજરાતના આખું ચિત્ર આપણે જોઈ લે શું કહી રહ્યું છે. બનાસકાંઠાના વિસ્તારોમાં પણ આપણને અત્યારે જબરદસ્ત વરસાદ દેખાઈ રહ્યો છે. એમની સાથે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં આપણને એટલો બધો જોઈએ એટલો વરસાદ નથી દેખાતો. અમુક વિસ્તાર જ કચ્છના એવા હશે કે જ્યાં વરસાદ પડતો હશે, બાકી આખું કચ્છ આપણને કોરું દેખાઈ રહ્યું છે. એમની સાથે અહીંયા પાલનપુર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. અમદાવાદના આજુબાજુની વિસ્તારોની અંદર પણ આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. સવારથી જ અમદાવાદ સહિતના આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ છે. એમની સાથે જ વડોદરાની અંદર પણ આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. સુરતના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ છે. ખાસ વલસાડ, નવસારીના જે વિસ્તારો છે ત્યાં આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. જે થાણ એટલે કે મોરબીના, સુરેન્દ્રનગરના વિસ્તારો છે ત્યાં આપણને અત્યારે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે.
હવે બપોર પછીની આપણે સ્થિતિ જોઈ લઈએ. એક કે બે વાગ્યાની આજુબાજુ આપણને કેવી સ્થિતિ જોવા મળી રહી છે, તો ખાસ કરીને એક, બે અને ત્રણથી ચાર વાગ્યાની આજુબાજુ આપણને બનાસકાંઠા, પાલનપુરના વિસ્તારોમાં આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અત્યંત ભારે વરસાદનું. જે અત્યારે આપણને કચ્છની અંદર વરસાદ નથી દેખાતો, એ ત્રણ ચાર વાગ્યાની આજુબાજુ કચ્છમાં પણ ભારે વરસાદ દેખાશે. બાકી આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો આખા સૌરાષ્ટ્રમાં જ વરસાદી માહોલ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. જે સવારની પરિસ્થિતિ આપણે જોઈ કે વડોદરાની અંદર હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે, પણ જે ત્રણ ચાર પાંચ વાગ્યાની આજુબાજુ ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જે રેડ ઝોન દેખાઈ રહ્યું છે, એટલે કે અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ બપોર પછીની જે સ્થિતિ છે, એટલે કે સાંજની જે પણ સ્થિતિ કહી શકાય, તેમાં પણ આપણને અત્યંત ભારે વરસાદ દેખાય છે. સાત આઠ આઠ નવ વાગ્યાની આજુબાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, રાતના દસ વાગ્યાની આજુબાજુમાં પણ એ જ પરિસ્થિતિ આપણને જોવા મળી રહી છે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ હતી, મધ્યપ્રદેશ થઈ અને મહારાષ્ટ્ર તરફ આવી હતી અને તેમના થકી હવે ગુજરાતની જે પરિસ્થિતિનું નિર્માણ અત્યંત ભારે વરસાદનું સર્જાયું છે, તેમાં પાલનપુર, મહેસાણા, અમદાવાદના વિસ્તારોની અંદર આપણને ભારેથી અતિ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. રાતના દસ વાગ્યાની સ્થિતિ છે આ. સુરેન્દ્રનગરના વિસ્તારમાં પણ એ જ પરિસ્થિતિ છે. ભાવનગરના વિસ્તારમાં પણ આપણને ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. વડોદરા, સુરત, વલસાડ, નવસારી આ બધા જ વિસ્તારો અત્યારે વરસાદથી ભરેલા છે, એટલે કે ત્યાં અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. જામનગરના વિસ્તારો અને જુનાગઢના વિસ્તારોમાં વરસાદ છે, પરંતુ હળવોથી મધ્યમ વરસાદ છે. બાકીના ઘણા બધા વિસ્તારો, એટલે કે આખું ગુજરાત, જેમાં કચ્છના અડધા વિસ્તાર સિવાય આપણે બધું બાકાત કરીએ તો આપણને આખા ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આખા દિવસની આ જ સ્થિતિ છે. ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં એનડીઆરએફની ટીમને પણ તૈનાત કરી દેવામાં આવી છે, જેથી કરી કોઈ એવી ઘટના ન બને કે લોકોના જીવ જોખમમાં મુકાય, લોકોને જે અત્યારે સમસ્યા ઊભી થઈ રહી હોય કે નદી નાળા છલકાઈ રહ્યા હોય, અત્યંત ભારે વરસાદ આવી રહ્યો હોય, નદીમાં પૂર આવ્યું હોય, જેથી કરી કોઈ ગામ સંપર્ક વિહોણું ન બને તે માટે પણ એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે. બધા લોકો તૈનાત થઈ ગયા છે. કલેક્ટરથી લઈને બધા જ લોકોએ અલગ અલગ જિલ્લામાં, એટલે કે જ્યાં જેવો વરસાદ પડી રહ્યો છે ત્યાં તેમણે બધી જ પરિસ્થિતિનું નિર્માણ, જો કોઈ એવી પરિસ્થિતિ ઊભી થાય કે જ્યાં લોકોનું રેસ્ક્યુ કરવું આસાન ન હોય, ત્યાં પણ તેમણે બધી સગવડ અત્યારે ઊભી કરી દીધી છે. જે વિસ્તારોમાં રજાની જાહેરાત કરવાની હોય છે, જ્યાં અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યાં પણ તેમણે બધી જ સુવિધા અત્યારે ઉપલબ્ધ કરી દીધી છે. એટલે કે અત્યારે આખા ગુજરાતની પરિસ્થિતિ આજે અને કાલે પણ આવી જ રહેવાની છે. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એક સરખા ગુજરાતની અંદર રહેવાના છે. હજુ આવતીકાલે પણ ગુજરાતની આમાં વરસાદની આ જ પરિસ્થિતિ સર્જાવાની છે. અત્યારે તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.